કેન્દ્ર સરકારે એક મોટી ખુશખબરી આપી છે. ગૃહમંત્રી અમિત શાહે જાહેરાત કરી કે સરકાર એક નવી યોજના સહકાર ટેક્સી લોન્ચ કરવાની છે, જેનો ઉદ્દેશ ઓલા, ઉબર કે રેપિડો જેવી બાઇક, કેબ અને ઓટો સર્વિસ પૂરી પાડવાનો છે. આ સહકારી ટેક્સી સેવાના લોન્ચથી ઓનલાઈન કેબ માર્કેટમાં ઓલા, ઉબેર અને રેપિડો જેવા પ્લેટફોર્મ સાથે સ્પર્ધા થશે. અહીં તમામ ઇન્ડિવિજ્યુઅલ પેસેન્જર સેફ રહેશે, તેમજ ડ્રાઈવર્સ પણ મોટી કંપનીઓ સાથે પોતાનો પ્રોફિટ શેર કર્યા વગર જ ડિરેક્ટલી પૈસા કમાઈ શકશે.
आने वाले दिनों के अंदर कुछ ही महीनों में कोऑपरेटिव बेसिस पर ओला उबर जैसी एक बहुत बड़ी कोऑपरेटिव सहकार टैक्सी आने वाली है, जो टू व्हीलर की टैक्सी का भी रजिस्ट्रेशन करेगी, जो रिक्शा का भी रजिस्ट्रेशन करेगी और फोर व्हीलर का भी करेगी, और उसका मुनाफा किसी धन्ना सेठों के हाथ में नहीं जाएगा मान्यवर, वो ड्राइवर के पास जाएगा। इस प्रकार की हम कोऑपरेटिव लेकर आ रहे हैं।
દાવા પ્રમાણે ઓલા અને ઉબર દરેક રાઇડ માટે લોકેશન, મોડ ઓફ પેમેન્ટ, વ્હીકલનો પ્રકાર વગેરેના આધારે ડ્રાઈવર પાસેથી ભાડાના પચીસથી ચાલીસ ટકા કમિશન લે છે, જ્યારે સહકાર ટેક્સી લોકો માટે રાહત દરે ઉપલબ્ધ રહેશે અને કોઈ પણ એડિશનલ હિડન ચાર્જ નહીં લેવામાં આવે. ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જણાવ્યું હતું કે સહકાર ટેક્સી દેશભરમાં ટુ વ્હીલર, ઓટો રિક્ષા અને ફોર વ્હીલર ટેક્સીઓનું રજિસ્ટ્રેશન કરશે અને આગામી થોડા મહિનાઓમાં જ સહકાર ટેક્સી સેવા શરૂ કરવામાં આવશે. તમને થશે કે આ સહકાર ટેક્સી છે શું? ચાલો સમજાવીએ તમને. સહકાર ટેક્સી એ એક નાગરિક માટેની ખાસ મોબિલિટી સર્વિસ છે, જે પ્રાઇવેટ કેબ સર્વિસીસના વિકલ્પ તરીકે ડ્રાઈવર ફર્સ્ટ કોઓપરેટિવ રન તરીકે ચલાવવામાં આવે છે, જેમાં ઓટો, બાઇક અને કાર ટેક્સીની નોંધણી કરવામાં આવશે, જેનો મુખ્ય હેતુ ટ્રાન્સપોર્ટેશન માટે વ્યાપક રૂપે વાહનોની સગવડ આપવાનો છે. જ્યાં ઓલા, ઉબેર જેવા એપ યુઝર્સ ત્રીસથી ચાલીસ ટકા કમિશન આપવા મજબૂર છે, સહકાર ટેક્સીમાં ડ્રાઈવરને રાઇડનું ભાડું અને નફા પર ટોટલ કંટ્રોલ આપવામાં આવશે, જેથી ડ્રાઈવર પોતાની કમાણી કોઈની સાથે શેર કરશે નહીં. એવું કહી શકાય કે સહકાર ટેક્સી ગુજરાતના સક્સેસફુલ મોડલ અમૂલ જેવું જ છે, જે ખેડૂતને ગ્રાહક દ્વારા ખર્ચવામાં આવતા દરેક રૂપિયાના એંશીથી પંચ્યાસી ટકા આપે છે. સહકાર ટેક્સીના ફાયદાની વાત કરીએ, આ મોડલ ડ્રાઈવર સેન્ટ્રિક છે, જેથી આનો વધારે ફાયદો તો ટેક્સી ડ્રાઈવરને મળવાનો જ છે. અમિત શાહે જણાવ્યું હતું કે સહકાર સે સમૃદ્ધિના સિદ્ધાંતોના આધારે ટેક્સી સેવા સહકારી મંડળીની રચના ઈચ્છુક ટેક્સી ડ્રાઈવરો દ્વારા જ કરવામાં આવશે. તેનું મેનેજમેન્ટ પણ આવી સોસાયટીઓના સભ્યો પાસે જ રહેશે. આ નિર્ણય પાછળનો મુખ્ય ઉદ્દેશ કોઓપરેટિવ ટેક્સી સોસાયટી દ્વારા કમાયેલ મેક્સિમમ પ્રોફિટ ટેક્સી ડ્રાઈવરોના સમાન રૂપે વહેંચવામાં આવે તે સુનિશ્ચિત કરવાનો છે. આ પ્રકારની પહેલ એક રીતે દેશને સમૃદ્ધિ તરફ લઈ જશે અને ગ્રાહકોને વધુ સારી સર્વિસ પૂરી પાડવાની સાથે સાથે ટેક્સી ડ્રાઈવર્સ કે સહકારી મંડળીના સભ્યોની ઇન્કમ, જોબ સિક્યુરિટી અને લાઇફસ્ટાઇલમાં પણ સુધારો કરશે. અહીં મોટો પ્રશ્ન એ છે કે વર્ષો પહેલા શરૂ થયેલી ઓલા, ઉબેર જેવી એપ આજે પણ પોતાના રેવન્યુ જનરેટ કરવામાં સ્ટ્રગલ કરી રહી છે અને હાલ નુકસાનીમાં પણ ચાલી રહી છે, ત્યારે સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવનારી આ સહકાર ટેક્સી સેવા શું સક્સેસફુલ રહેશે?
તો હું તમને જણાવી દઉં કે સરકાર દ્વારા શરૂ કરવામાં આવનારી આ સેવા કોઈ પ્રથમવાર નથી થઈ રહી. પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને કેરળ જેવા રાજ્યોમાં પહેલેથી જ રાજ્ય સરકાર દ્વારા સ્થાપિત આ પ્રકારની સેવાઓ ચાલી રહી છે. જુલાઈ બે હજાર ત્રેવીસમાં પશ્ચિમ બંગાળમાં સરકાર દ્વારા યાત્રી સાથી નામની મોબિલિટી સર્વિસ લોન્ચ કરવામાં આવી હતી, જે ડાયરેક્ટ ટુ ડ્રાઈવર મોડલ પર કામ કરી રહી છે. એક રિપોર્ટ પ્રમાણે હાલ યાત્રી સાથી એપની કોલકાતા, સિલિગુડી, દુર્ગાપુર અને પશ્ચિમ બંગાળના અન્ય શહેરોમાં લોકપ્રિયતા ઘણી વધી ગઈ છે. આ એપ થકી સાહીઠ લાખથી વધુ ટ્રીપ્સ થઈ છે અને રાઇડર્સે એકસો છાસઠ કરોડથી વધુની કમાણી પણ કરી છે. એપમાં સિત્તેર હજારથી વધુ ડ્રાઈવર્સ રજિસ્ટર્ડ પણ છે અને સત્યાવીસ પોઈન્ટ એકસઠ લાખ જેટલા યુઝર્સ પણ છે. આ સિવાય કર્ણાટકમાં પણ ઝીરો કમિશન મોડલ બેઝ નમ્મા યાત્રી નામની પ્રાઇવેટ સર્વિસ ચાલે છે, જે ખૂબ જ સક્સેસફુલ છે, જેણે વીસ મહિનામાં જ માર્કેટના પચીસ ટકા કવર કરી લીધા અને અત્યાર સુધીમાં અગિયારસો કરોડનું પેમેન્ટ ડ્રાઈવર્સને પણ ચૂકવી દીધું. આ પ્રકારની ડ્રાઈવર ફ્રેન્ડલી સરકારી ઓનલાઈન ટેક્સી સેવા સૌપ્રથમ કેરળ બે હજાર બાવીસમાં લોન્ચ કરી ચૂક્યું હતું, જે કેરળ સવારી નામથી ચાલતી હતી. જોકે તે સમયે ઓછા ઉપયોગને કારણે તે બંધ પણ થઈ ગઈ હતી, પરંતુ કેરળ રાજ્ય સરકાર હવે તેને સુધારેલા ભાડા અને વધુ સારા સોફ્ટવેર અપડેટ સાથે ફરીથી શરૂ કરવાની યોજનામાં છે. આનો ફાયદો ન ફક્ત ડ્રાઈવર્સ કે જે પણ લોકો વાહન ચલાવી રહ્યા છે તેને છે, જે આ વાહનમાં બેસવાનું છે તેને પણ થઈ શકે છે. આગામી મહિનાઓમાં કેન્દ્ર સરકાર સહકાર ટેક્સી માટે દેશવ્યાપી રોલઆઉટ તૈયાર કરી રહી છે, ત્યારે ડ્રાઈવર્સ અને પેસેન્જર્સ બંનેની જરૂરિયાતને પ્રાયોરિટી કરતી સર્વિસ દેશના ટ્રાન્સપોર્ટેશન લેન્ડસ્કેપ માટે એક મહત્વપૂર્ણ પગલું બની રહેશે તેવું માનવામાં આવે છે.